સીતારામ સૌને. આજે શનિવાર, આશ્રમે જઈએ છીએ. રસ્તામાં બાળકો રાહ જોઈને ઊભા હતા, એમને લીધા સાથે. શનિવાર એટલે નિત્ય પ્રમાણે એ ઊભા જ હોય રાહ જોઈને અમારી. વરસાદ ચાલુ છે અને જંગલનો રસ્તો એટલે બહુ ખાડા પડેલા છે, ત્યાં પહોંચવું બહુ કઠિન છે, ગારો અતિશય છે. અત્યારે અમે જઈએ છીએ, અતિશય ગારામાં જીપ્સી ચાલે છે. જંગલ, વરસાદ સતત ચાલુ જ રહે છે. ત્યાં પહોંચી તો જાશું દાદાની કૃપાથી, પણ ભક્તિ કે ને ખાંડા કેરી ધાર, જો આ સખત ગારો આવ્યો છે એકદમ. જીપ્સી પણ બે વખત ટાયર ફસાઈ ગયું હતું, ખૂંચી ગઈ હતી. આ ભેંસો જાય છે તળાવે. માલધારીનું રહ્યું એટલે બધા ઢોરને હિસાબે ગારો કીચડ બહુ થાય અતિશય. વાહન ન ચાલે એટલે બહુ મોટું વાહન પણ ચાલે નહીં. હવે આશ્રમે પહોંચી ગયા. માણહુરભાઈ નિત્યક્રમ પ્રમાણે દર્શન કરવા આવ્યા છે. દાદાના બહુ ભગત છે મોટા, અને આંકડાની માળા એમની સાથે હોય જ, પણ આ વરસાદને હિસાબે આ ફૂલ નથી. ત્યાર પછી બીજા પણ બધા જે નિત્યક્રમ પ્રમાણે દર્શન કરવા આવે જ છે. આટલા વરસાદ છતાં આટલા ગારામાં, ઢીચણ સુધીના ગારામાં ચાલીને પણ દર્શન કરવા આવ્યા બાળકોને. અમે બધા હવે હનુમાન ચાલીસા કરીએ છીએ. પ્રસાદ લેવા માટે બાળકો બેઠા. 7 વખતના હનુમાન ચાલીસા કર્યા. બાળકો બધા શાંતિથી બેઠા છે. બધે ભૂખ લાગે, વરસાદ છે એટલે ગારામાં ચાલે. માલતીબેન બાકી હતા એટલે પાછા નાના બાપાએ હનુમાન ચાલીસા શરૂ કર્યા. જે બાકી હોય એને પાછળથી કરવાના. હવે અમે ઘર તરફ જવા માટે તૈયાર થયા. બાળકોને ટાઈમસર પહોંચાડવા પડે, અંધારું થાય પહેલાં, વરસાદમાં ગારામાં. એટલે બાળકોને હવે તેમના ઘર પાસે હવે અહીં ઉતારીએ છીએ. અહીં સામે જ એમના છે ઝૂંપડા. અને ભક્તિ ખાંડા કેરી ધાર, બરોબર સાવ સાચી વાત છે. ત્યાં પહોંચવું એટલે બહુ કઠિન હતું અને અમે આજે પહોંચ્યા છીએ એ દાદાની એક કૃપાથી, અને ઘરે પણ દાદાની કૃપાથી પહોંચી ગયા છે. અતિ ગારો તમે જુઓ, જીપ્સીની અંદર બે વખત તો એકદમ મોટા ખાડામાં ફસાઈ ગઈ હતી. પછી પાછા 4-5 જણાએ ધક્કો માર્યા એટલે પાછી નીકળી ગાડી. એટલે દાદાની કૃપાથી અમે દીવાબત્તી પૂજાપાઠ કરી આવ્યા, બાળકોનો પ્રસાદ લેવડાવી દીધો. પાછા ઘરે પણ પહોંચી જઈશું. હવે પાકા રોડે ચડી ગયા એટલે ઉપાધિ નહીં. પણ આ બધું ખરેખર કઠિન છે, એમાં થકાય નહીં કે નિરાશ ન થવાય. પહોંચવું એટલે પહોંચી જવાનું, જે થાય. ચાલીને પણ કદાચ આવવું પડત તો ચાલીને આવવું પડે. એટલે બાળકો બધા બહુ રાહ જોઈને ઊભા હોય, નિરાશ થઈ જાય.